તો ભાઈ તમને બધા લોકોને ખબર છે કે થોડાક દિવસ પહેલાં અંબાજી ખાતે મિત્રો વાત કરીએ તો હજારોની સંખ્યામાં લોકો છે એ પગપાળા કરીને મિત્રો ચાલી ચાલીને જતા હતા. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો અત્યારે કચ્છમાં માતાના મઢે જ્યાં મિત્રો વાત કરીએ તો પદયાત્રીઓ મિત્રો વાત કરીએ તો હજારોની સંખ્યામાં લોકો છે એ ઉમટ્યા છે. પોતાની માનતાઓ કરવા અને દર્શન કરવા માટે મિત્રો વાત કરીએ તો લોકો છે એ અત્યારે ઉમટ્યા છે. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે માતાનો મઢ કચ્છ જિલ્લામાં મિત્રો વાત કરીએ તો કચ્છથી એંસી કિલોમીટર દૂર આવેલો છે. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે શ્રી આશાપુરા માતાજીનો મિત્રો ત્યાં કેવો મોટો ચમત્કાર થયેલો છે. સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ હજારોની સંખ્યામાં લોકો છે એ મિત્રો ઉમટ્યા છે. સાથે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં કંઈ પણ માતાજીઓ એવા નથી કે તેને મિત્રો વાત કરીએ તો લોકો પૂજા ન કરતા હોય. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો આશાપુરા માની જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે નવરાત્રિ આવી રહી છે, તે ત્રણ તારીખે નવરાત્રિ છે. પરંતુ મિત્રો અત્યારે ભાઈ હજારો કિલોમીટર ચાલી ચાલીને લોકો છે મિત્રો વાત કરતો પદયાત્રી તરીકે મિત્રો વાત કરીએ તો સંઘ કરીને મિત્રો જઈ રહ્યા છે. તમને બધા લોકોને ખબર છે કે આની પહેલાં પણ મિત્રો વાત કરીએ તો અંબાજી ખાતે મિત્રો લોકો છે એ ઉમટ્યા હતા હજારોની સંખ્યામાં. એવી જ રીતે મિત્રો વાત કરીએ તો કચ્છના મિત્રો માતાનો મઢ છે ત્યાં મિત્રો દર વર્ષે એક વર્ષની મિત્રો વાત કરીએ તો દસ વર્ષે દર વર્ષે મિત્રો હજારોની સંખ્યામાં લોકો ચાલી ચાલીને મિત્રો ત્યાં જઈ રહ્યા છે. જેમાં મિત્રો વાત કરીએ તો પ્રથમ પ્રથમ જે મિત્રો નોરતું છે તે નોરતાના દિવસે મિત્રો બધા જ લોકો છે ત્યાં ભોગી જાય છે અને માતાના મિત્રો વાત કરીએ તો દર્શન કરવા જાય છે. જેમાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે મિત્રો વાત કરીએ તો જ્યારે નવરાત્રિ આવવાની છે, જ્યાં મિત્રો વાત કરીએ તો ત્રણ તારીખે નવરાત્રિ છે ને તેની પહેલાં અત્યારે મિત્રો લોકો છે મિત્રો માતાજીના દર્શન કરવા હજારોની સંખ્યા મિત્રો ઉમટ્યા છે. ચાલી ચાલીને મિત્રો ઘણા બધા લોકો સેવાઓ કરે છે, ઘણા બધા લોકો છે ત્યાં મિત્રો વાત કરીએ તો પોતાના દર્શન કરવા માટે મિત્રો વાત કરીએ તો બીજા લોકો જે ભૂખ્યા હોય છે તેને મિત્રો અનાજ આપતા હોય છે. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર એ કહેવાય કે મિત્રો માતાના મઢ વિશે મિત્રો જે લોકો ચાલી ચાલીને જઈ રહ્યા છે ત્યાં મિત્રો અંત નવા મિત્રો જાનવરો પણ જોવા મળતા હોય છે. તમારા વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ખાસ ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, નવા વીડિયો.